આજે આપણે ગુજરાતી ઘરોમાં અવારનવાર બનતા અને ગુજરાતીઓના દિલોમાં રાજ કરનારા એવા નાસ્તાના પૌવા બનાવવાના છીએ. તો આ પૌવા આપણે કૂકરની એક જ વિસલમાં બનાવવાના છીએ. તમને પણ એવું થતું હશે કે કૂકરમાં પૌવા? હા, કૂકરમાં પૌવા, તો એ પણ એકદમ અલગ અને સરળ અને નવી જ રીતે બનાવવાના છીએ. જો તમે ગુજરાતી છો તો આ વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ચૂકતા. તો ચલો ફટાફટથી કૂકરની એક જ વિસલમાં આપણા એકદમ ટેસ્ટી હેલ્ધી એવા પૌવા બનાવીને રેડી કરી દઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા મેં પૌવા લીધેલા છે. અહીંયા એક કપ પૌવા લઉં છું અને અહીંયા જે બટેટા પૌવાના પૌવા આવે છે ને બજારમાં થોડાક જાડા, એ લેવાના છે. તો એક કપ પૌવામાં જ આપણે બે જણ આરામથી ખાઈ શકશે એટલા પૌવા બનશે. તો સૌથી પહેલાં તો તમે આને નળ નીચે પણ ધોઈ શકો અને આ રીતે પણ ધોઈ શકો. મારે તમને દેખાડવું છે પ્રોપર, એટલા માટે હું એને પ્રોપરલી કઈ રીતે વોશ કરવા એ એના માટે હું તમને અહીંયા જ વોશ કરીને દેખાડું છું. તો એકવાર પાણી નાખી પછી હાથેથી એકદમ સરસ રીતે ધોઈ દેવાના છે પૌવાના, એટલે જે સફેદ સફેદ જે હોય ને પૌવાની ઉપરનું એ બધું જતું રહેશે અને પૌવા એકદમ પ્રોપરલી ક્લીન થઈ જશે, એટલે સરસ ધોવાઈ જશે. અને ઉપરથી આ રીતે ફરી પાણી નાખી દેવાનું. તો જો નીચે એકદમ સરસ કહેવાય ને બધું નીકળી ગયું છે અને પૌવા સરસ મજાના ધોવાઈ ગયા છે. તો એકવાર આ રીતે હલાવી ચાળણીને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે પૌવાને કૂકરમાં બનાવીશું એટલે ઝટપટ બની જશે. તો એના માટે અહીંયા મેં ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. તમે ત્રણથી ચાર ચમચી જેટલું તેલનો યુઝ કરી શકો છો. તો બે ચમચી જેટલા સૌથી પહેલાં તો આપણે સિંગદાણાને તળી લેવાના છે. પૌવામાં સિંગદાણાનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તો આમનામ નાખવા કરતાં આ રીતે થોડા તેલમાં એને શેકાઈ જાય ત્યાં સુધી રાખીને પછી નાખશો ને તો ટેસ્ટ વધારે સરસ આવે છે. તો આ રીતે સિંગદાણાને તળીને જ નાખવાના, હું એવો આગ્રહ રાખું છું. અને સિંગદાણા તળાઈ જાય એટલે તરત જ એના અંદર મેં થોડા કાજુ લીધેલા છે. હવે અહીંયા જે વસ્તુ મેં લીધેલી છે એ તમારે ટેસ્ટ પ્રમાણે અને ચોઈસ પ્રમાણે તમારે લેવાની રહેશે. તો અહીંયા હું છથી સાત નંગ જેટલા કાજુને વચ્ચેથી આ રીતે ફાડા કરી એને હું તળી લઉં છું. એને પણ આ રીતે તળીને લેવાના તો વધારે ટેસ્ટી લાગશે. અને આ બે વસ્તુને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે આ જે બચેલું તેલ છે એના અંદર જ એક ચમચી જેટલી રાઈ નાખવાની છે. અહીંયા તમે જો ઈચ્છો ને તો તમે વરિયાળીથી પણ વઘાર કરી શકો, પણ મારા ઘરમાં વરિયાળી થોડી ઓછી ભાવે છે વઘારમાં, એટલે હું સ્કીપ કરું છું, નથી નાખતી. અને સાથે મેં મોળા કહેવાય ને એટલે મીડિયમ એવા બે મરચાં લીધેલા છે, એને કટ કરીને નાખ્યા અને પાંચથી છ તાજા લીમડાના પાન નાખેલા છે. તો એ સરસ વઘાર થઈ જાય એટલે તરત જ એના અંદર આપણે વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે. હળદર આપણે આ રીતે તેલમાં નાખી દેવાની, જેથી કરીને હળદરનો કાચો ટેસ્ટ ના આવે. અને અહીંયા મેં મકાઈના દાણા લીધેલા છે. અહીંયા વન ફોર્થ કપ જેટલી મકાઈના દાણા લઉં છું. હવે અહીંયા હું જે જે શાકભાજી નાખું છું ને એ તમારી ચોઈસને અને ટેસ્ટ પ્રમાણે તમારે ઓછા વધુ નાખવાના રહેશે. હું થોડા વધારે પ્રમાણમાં નાખીશ.
કારણ કે મને આ પૌવા બહુ જ ભાવે છે પર્સનલી. અને સાથે મેં આઠથી દસ જેટલી ફણસીને ઝીણી ઝીણી કટ કરી દીધેલી છે, એટલે કે વન ફોર્થ કપ જેટલા થયા ફણસી અને વન ફોર્થ કપ જેટલા મેં વટાણા લીધેલા છે. સાથે વન ફોર્થ જેટલા આપણે એટલે કે એક ગાજર ઝીણું સુધારેલું નાખેલું છે અને એક બટેટું ઝીણું સુધારેલું નાખેલું છે. તો આ રીતે મેં બધા શાકભાજી નાખ્યા છે. તમારી ચોઈસ પ્રમાણે તમારે શાકભાજી જે યુઝ કરવા હોય એ કરી શકો છો. આ પૌવા એટલા બધા ટેસ્ટી થશે ને કે તમે વાત ના પૂછો. એકવાર આ રીતે પૌવા બનાવી લીધા ને તો લોકો તમારા વખાણ કરતા નહીં થાકે, એટલા બધા ટેસ્ટી અને ફટાફટથી બનશે. તો હવે તમે જોઈ શકો છો, હું બે મિનિટ માટે મેં બધા શાકભાજીને સાતળવા મૂકેલા છે કુકરમાં, એટલે કુકરનું ઢાંકણ બંધ નથી કર્યું. હવે તમે જોઈ શકો છો પૌવા છે ને એકદમ સરસ મજાના પલળી ગયા છે અને થોડા કોરા કોરા થઈ ગયા છે. તો હવે આપણે આની અંદર મીઠું નાખી દેવાનું છે ટેસ્ટ પ્રમાણે, અને સાથે પૌવાનો ટેસ્ટ વધારવા આપણે અહીંયા ગળપણ ખટાશને બેલેન્સ કરવાના છે, એટલા માટે હું એકથી દોઢ ચમચી જેટલી ખાંડનો યુઝ કરું છું. ખાંડ તમારે નાખવાની અને જો ન ફાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આપણે લાસ્ટમાં લીંબુ નાખશું તો એને બેલેન્સ કરવા માટે આમાં મેં પહેલેથી ખાંડ નાખેલી છે. તો આ રીતે ખાંડ અને મીઠું આમાં નાખશો ને તો પૌવામાં એકદમ સરસ રીતે ભળી જશે. તો હવે બે મિનિટ થઈ ગઈ છે, શાક શાક પણ આપણા બધા સરસ મજાના સતળાઈ ગયા છે. તો આ રીતે એને થોડા સાતળવા દેવાના, એટલે શાક છે ને આખા આખા રહેશે જો આ રીતે બે મિનિટ માટે સાતળશો ને તો. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને આને મેં એકદમ મીડિયમથી લો ફ્લેમ પર જ ગેસને થવા દીધો છે કુકરને, અને એક વિસલ જ આવવા દીધી છે ને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તો આમ પાંચ મિનિટનો ટાઈમ પણ નહીં થાય કુકરમાં પૌવા બનતા. હવે વરાળ બધી જ નીકળી જાય ને કુકર ઠંડુ થાય પછી જ ખોલવાનું છે. તો તમે જોઈ શકો છો શાકભાજી બધા જ આખા ભાગા રહ્યા છે અને એકદમ સરસ મજાના ચડી પણ ગયા છે. જો બટેટું પણ સરસ મજાનું ચડી ગયું છે, તો સુગંધ પણ એટલી સરસ આવે છે. હવે જે આપણે પૌવા બનાવેલા રાખેલા હતા આ રીતે કોરા, એટલે એમાં મીઠું અને ખાલી ખાંડ નાખેલા, એ મસ્ત અંદર ભળી ગયા છે અને તરત જ પૌવાને આ શાકભાજીની અંદર નાખી દેવાના છે. તો આ રીતે વેજીટેબલ પૌવા એકવાર બનાવશો ને તો સો ટકા તમે વારંવાર આ જ રીત ફોલો કરશો અને પાંચથી દસ મિનિટની અંદર તો તમારા આખા ફૂલ ફેમિલીનું ડિનર અથવા તો બ્રેકફાસ્ટ રેડી થઈ જશે. તો આ તમે કોઈ પણ ટાઈમે ખાઈ શકો છો, રાત્રે જમવામાં પણ લઈ શકાય અને સવારના નાસ્તામાં અને બાળકોને ટિફિનમાં પણ આપી શકો. તો તમે જુઓ કેટલા સરસ મજાના પૌવા અંદર મિક્સ થઈ ગયા છે. હવે લાસ્ટમાં આપણે આની અંદર નાખીશું ટેસ્ટ વધારવા માટે કેપ્સિકમ. પહેલાં નથી નાખવાના, નહીં તો એકદમ પોચા પોચા થઈ જશે. અને ટમેટાને પણ લાસ્ટમાં જ એડ કરજો, પહેલાં નહીં કરતા. હવે ટમેટાં પણ મેં એક અહીંયા નંગ ટમેટું લીધેલું છે અને સાથે આપણે જે ફ્રાય કરીને રાખેલા હતા ને સિંગદાણા અને કાજુ, તો એને પણ ઉપરથી એડ કરી દઉં છું. તો આ બધી વસ્તુને પ્રોપર એકવાર મિક્સ કરી દઈએ અને ગેસને આપણે ફરી શરૂ કરી દેવાનો છે.
એટલે તમને એવું થતું હશે કે હવે શું, પણ હવે તો પૌવા રેડી થઈ ગયા છે, એવું નથી. આ રીતે મિક્સ તો પ્રોપર થઈ ગયા છે, તમે આ રીતે પણ ખાઈ શકો, પણ હજી એકદમ સરસ મજાનો બધા શાકભાજી પૌવા સાથે જે મેચ થવા જોઈએ ને એના માટે એક જ મિનિટ માટે કૂકરનું ઢાંકણ બંધ કરવાનું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની. એટલે થોડી હવા ભરાશે તો એક મિનિટ જેવું થઈ ગયું છે, હું તરત ખોલી દઈશ. એટલે કે પૌવા ચવડ પણ નહીં થાય અને આ જો પૌવા પડ્યા રહેશે ને તો આ ક્યારેય ચવડ નહીં થાય અને આને ગરમ કર્યા વગર પણ તમે ખાઈ શકશો. એટલા માટે આપણે થોડી વાર માટે કુકરમાં પૌવા રાખેલા છે એક મિનિટ માટે. હવે ઉપરથી કુકરનું ઢાંકણ ખોલી તરત જ એમાં લીંબુનો રસ નાખી દેવાનો છે. પહેલાં કુકરમાં લીંબુનો રસ એડ નહીં કરવાનો, નહીં તો પ્રોપર નહીં ચડે. એટલે આ રીતે લાસ્ટમાં, અને થોડો ઘણીવાર એવું હોય તે કડવો થતો હોય છે લીંબુનો રસથી, એટલે આપણે એને લાસ્ટમાં જ એડ કરીશું. તો આપણા પૌવા બનીને રેડી થઈ ગયા છે. તો ઉપરથી થોડી કોથમીર નાખી દઈએ અને આમનામ જ ખાવાની એટલી બધી મજા આવશે ને કે વાત ના પૂછો તમે, એટલા બધા ટેસ્ટી લાગશે આ પૌવા. તો જો કોને કોને પૌવા ભાવે છે કમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. અને આજની મારી આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, જો તમે આના ઉપર ડુંગળી નાખવા માંગતા હોય ને તો તમે ઉપરથી ડુંગળી પણ નાખી શકો છો અને ડુંગળી ઝીણી ઝીણી સુધારી તમે વઘારમાં પણ નાખી શકો છો, એ તમારા પર છે. અને ડુંગળી વગર પણ એટલા બધા ટેસ્ટી લાગશે આ પૌવા. તો બટેટા પૌવા તો બહુ વાર બનાવ્યા હશે, પણ એકવાર આ રીતે મારી રીતથી પૌવા બનાવીને જુઓ કે તમે આના દીવાના થઈ જશો. ઉપરથી થોડા દાડમના દાણા નાખેલા છે અને તમને સેવ કે રતલામી સેવ નાખવા ઈચ્છતા હોય તો એ પણ નાખી શકો, પણ એના વગર પણ એટલા બધા સરસ મજાના લાગશે. તો તમને નજીકથી પૌવાનો વીડિયો દેખાડી દઉં. હમ જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા જોરદાર પૌવા બન્યા છે. તો હવે પછી તમે પણ પૌવાની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં કહેજો કે આજના પૌવાનો વીડિયો કેવો લાગ્યો છે અને સાથે એ પણ કહેજો કે કોને કોને પૌવા બહુ ભાવે છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.
આજે આપણે ગુજરાતી ઘરોમાં અવારનવાર નાસ્તામાં બનતા અને ગુજરાતીઓના દિલોમાં રાજ કરનારા એવા આપણે પૌવા બનાવવાના છીએ. એ પણ એકદમ સરળ અને નવી રીતે બનાવીશું, સાથે એનો સ્પેશિયલ મસાલો પણ બનાવવાના છીએ. જો તમે ગુજરાતી છો તો આ વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. અને હા, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવી જાય. ચલો ફટાફટથી આ નવી રીત અને એકદમ સરળ રીતથી પૌવા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પૌવા બનાવવા માટે અહીંયા બે કપ જેટલા મેં પૌવા લીધેલા છે. આ જે જાડા પૌવા આવે છે ને એ લેવાના છે, એ સ્પેશિયલ પૌવા બટેટા પૌવા માટેના જ હોય છે. તો અહીંયા હું યુઝ કરી રહી છું દીપક રાઈસ પોહા. આ જે પૌવા આવે છે એકદમ પરફેક્ટ પૌવા આવે છે. આપણા બટેટા પૌવા આનાથી એકદમ સરસ બનશે. તો હું હંમેશા આ જ પૌવાનો આગ્રહ રાખું છું. અને આ રીતે એકવાર ચેક કરી લેવાનું કે કંઈ છે નહીં ને અંદર, કારણ કે પૌવા બનાવતા પહેલાં એકવાર આ રીતે ચાળી લેવાનું રહેશે ચાળણીમાં.
આ પૌવામાં આમ તો કશું હોતું નથી, પણ એકવાર આપણે ચેક કરી લેવું જરૂરી છે. હવે નીચે આ રીતે મેં એક વાસણ રાખેલું છે, જેથી કરીને આપણે પૌવા ધોશું ને તો પાણી ઢોળાય નહીં એટલા માટે. તો આ રીતે પૌવાને હાથેથી થોડું થોડું પાણી નાખી સરસ રીતે ધોઈ દેવાના છે. તો આને આપણે ત્રણથી ચાર વાર ધોવાના રહેશે. આ રીતે ધોવાથી એકદમ પરફેક્ટ ધોવાશે પૌવા અને કોઈ જગ્યાએથી કોરા નહીં રહે, એટલે આ રીતે હાથેથી ધોઈ લેવાના. હવે એકદમ સરસ રીતે ભીના થઈ ગયા છે બધા પૌવા, એક પણ પૌવો કોરો નથી, એટલે આ રીતે ઉપરથી પાણી નાખી દેવાનું. તો આ રીતે પાણી નાખવાથી પરફેક્ટ ધોવાશે અને આ રીતે નિતારી દેવાના રહેશે. તો આને બે મિનિટ માટે રહેવા દઈએ. હવે બે મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો પૌવા એકદમ સરસ પલળી ગયા છે. તો હવે આ જ ટાઈમે એના અંદર આપણે ખાંડ નાખવાની રહેશે, એટલે થોડા મસાલા આપણે આમાં પહેલાં જ નાખી દેવાના છે. તો અહીંયા હું બે ચમચી જેટલી ખાંડ એડ કરું છું. ખાંડ નાખવાથી શું થશે, આ રીતે મસાલા કરશો ને તો તમને એકદમ ગળ્યા નહીં લાગે પૌવા, પણ બધા મસાલાને કંટ્રોલ કરશે ખાંડ, એટલા માટે ગળપણ ખટાશ જરૂરી છે. એનાથી જ એકદમ સ્વાદિષ્ટ પૌવા આપણા રેડી થઈ જશે. અને સાથે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈએ અને પાંચ મિનિટ માટે રહેવા દઈએ. હવે પાંચ મિનિટ થઈ જાય પછી એના અંદર આપણે લીંબુ એડ કરવાનું છે. તો અહીંયા મીડિયમ સાઇઝનું અડધું લીંબુ નાખી રહી છું. તો અત્યારે લીંબુ થોડું નાનું છે એટલે હું થોડું ફરી પણ એડ કરું છું, એટલે આ રીતે અડધું લીંબુ અંદર નાખવાનું રહેશે. અને લીંબુ નાખ્યા પછી આ રીતે છૂટે છૂટી રીતે હલાવવાનું, એટલે હાથેથી આ રીતે પૌવાને છૂટા છૂટા પાડવાના. તો તમે જોઈ શકો છો એકદમ હળવા હાથે હું છૂટા પાડી રહી છું અને એક એક દાણો છૂટો છે અને તૂટશે પણ નહીં, એટલે આ રીતે એને હલાવજો. હવે આપણે બધા પૌવાને આ રીતે પાથરી દઈએ સરસ રીતે. હવે એક મોટા વાસણમાં અહીંયા પાણી ગરમ થવા માટે મૂકવાનું છે, એટલે આ રીતે પાણી મૂકી અંદર એક સ્ટેન્ડ મૂકી દઈએ, જેથી કરીને આપણે એને બાફવાના છે. હવે જ્યાં સુધી પાણી એકદમ સરસ પ્રોપર ગરમ થાય ત્યાં સુધી આપણે એક વઘાર કરવાનો છે. તો એના માટે મેં અહીંયા એક વઘારિયામાં ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકેલું છે. એના અંદર ત્રણ ચમચી જેટલા સિંગદાણા એડ કરું છું. હવે સિંગદાણા તમને જે રીતે ફાવતા હોય ઓછું વધુ એ પ્રમાણે તમે એ એનું પ્રમાણ રાખી શકો. હવે સિંગને એકદમ સરસ સાતળવાની છે, એટલે કે થોડી ક્રન્ચી થાય ત્યાં સુધી શેકવાની છે. થોડું લાઇટ બ્રાઉન કલર થાય ને ત્યાં સુધી સિંગને શેકશું, એકદમ બાળી નથી નાખવાની કે આપણને કડવી લાગે અંદરથી, એવું નથી કરવાનું. એટલે થોડું લાઇટ બ્રાઉન થાય અને ખાવામાં ક્રન્ચી લાગે ત્યાં સુધીની આપણે સિંગને શેકવાની રહેશે. તો એ રીતે સિંગ શેકાઈ ગઈ છે, તો આપણે એને કાઢી લેવાની છે.
હવે સિંગ બધી જ આપણે બહાર કાઢી લઈએ એટલે તેલ તો આપણું ગરમ જ છે, તો સીધું જ આપણે એના અંદર અડધી ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. હવે તેલ એટલું પૂરતું જ છે અત્યારે. તો હવે આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીએ. રાઈ એકદમ પ્રોપર તતડી જાય એટલે કે રાઈનો દાણો બધો જ ફૂટી જાય પછી એના અંદર જીરું અને બીજા બધા મસાલા એડ કરશું. તો હવે રાઈ એકદમ સરસ તતડી ગઈ છે, તો એના અંદર આપણે નાખીશું અડધી ચમચી જેટલું જીરું. હવે જીરાની સાથે સાથે આદુ મરચાંની પેસ્ટ અડધી ચમચી નાખી છે અને આઠ દસ લીમડાના પાન. અહીંયા હું મરચાંને પેસ્ટમાં યુઝ કરું છું જેથી કરીને તીખાશ પ્રોપર ભળી જાય પૌવામાં અને ફટાફટથી સરસ થઈ જાય. અને સાથે વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર અંદર નાખવાની છે તેલની અંદર. હવે આ બધો જ વઘારને આપણે જે પૌવા પાંચ મિનિટ માટે રાખેલા હતા એટલે એના અંદર એડ કરી દેવાનું છે. એટલે પાંચ મિનિટ માટે પૌવા રાખ્યા હતા જેથી કરીને એનો જે ખાંડ અને આપણે મસાલો કર્યો તો મીઠું એ બધું એકદમ પ્રોપર ભળી જાય સરસ, એક એક દાણામાં એની જે મીઠાશ કહેવાય ને એ ભળી જશે. અને આ રીતે ઉપરથી વઘાર નાખી હળવે હાથે ચમચીથી કે કોઈ પણ ચમચાથી આ રીતે એને મિક્સ કરવાનું રહેશે. તો તમે પૌવા તો બહુ બધી વાર બનાવ્યા હશે, પણ એકવાર આ રીતે બનાવીને જોજો, ખાવાની બહુ જ મજા આવશે ખરેખર, અને એકદમ ફટાફટથી બની જશે. તો આ રીતે જો એક એક દાણો છૂટો પણ છે અને આખો આખો છે, ભાંગ્યા પણ નથી પૌવા, જુઓ તમે, અને ચવડ પણ નહીં થાય આ રીતે અને સૂકા પણ નહીં રહે, તો એકદમ પરફેક્ટ બનશે આ રીતે કરવાથી. તો આપણે પૌવાને એકદમ પ્રોપર બધી રીતે મિક્સ થઈ જાય ને, એટલે કે મસાલો એકદમ પ્રોપર ભળી જાય ત્યાં સુધી એને હલાવવાનું રહેશે આ રીતે. તમે જોઈ શકો એક કોઈ દાણો કોરો નથી, બધો વઘાર સરસ ભળી ગયો છે. ત્યાં સુધી આપણું પાણી પણ સરસ ઉકળી ગયું છે. તો આપણે આ ચાયણી જ તે એના અંદર મૂકી દેવાની છે સીધી, અને આને ઢાંકીને આપણે પાંચ જ મિનિટ માટે થવા દેવાનું છે. ગેસની ફ્લેમ મેં અત્યારે મીડિયમ ટુ હાઈ રાખેલી છે. હવે ત્યાં સુધી પાંચ મિનિટ આપણી પાસે છે, ત્યાં સુધી આપણે એનો સ્પેશિયલ મસાલો રેડી કરી દઈએ. તો એના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો સંચળ પાવડર લીધેલો છે, બ્લેક સોલ્ટ કહેવાય, અને અડધી ચમચી જેટલું ચાટ મસાલો અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અને થોડું આપણે મીઠું એડ કરીશું, કારણ કે આપણે જે સંચળ હોય ને એ પણ મીઠું અંદર હોય જ છે, એટલા માટે થોડું મીઠું એડ કરવાનું અને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દેવાનું. તો આ મસાલો છે એ રેડી થઈ ગયો છે અને આમાં ચાર ચાંદ લાગી જશે પૌવામાં. જો એકવાર આ યુઝ કરશો ને તો તો તમે વારે વારે બધી વખતે આ જ રીતે પૌવા બનાવવાનું પ્રિફર કરશો. તો એકવાર મારી રીતે પૌવા બનાવીને જરૂરથી ટ્રાય કરજો, કારણ કે ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં અને એકદમ ચટપટા, ટેસ્ટી, હેલ્ધી અને આમ કહેવાય ને લારી પર જે બહાર મળે ને એના કરતાં પણ સરસ પૌવા બનશે. કારણ કે હંમેશા આપણને એવું જ હોય છે કે હોટલનું હોય કે લારીનું હોય, બહારની જે વસ્તુ હોય ને એ આપણને બહુ જ ભાવતી હોય, પણ એ ટેસ્ટ ઘરે ના બનતો હોય ત્યારે તમને એવું થશે કે આ લોકો શું યુઝ કરતા હશે, પણ એ લોકો આવી રીતનું જ યુઝ કરતા હોય જે ફટાફટ બનતું હોય અને સાથે એના મસાલા હોય છે, જે સ્પેશિયલ મસાલો આપણે રેડી કર્યો છે એ રીતના. એટલે આ રીતના ચટપટા, ટેસ્ટી અને હેલ્ધી પૌવા રેડી થઈ જશે. તો આની આપણી ચોઈસ પ્રમાણે પૌવાની અંદર ગાર્નિશિંગ કરીશું. તો એમાં મેં ઝીણા સુધારેલા કેપ્સિકમ, ઝીણા સુધારેલા ટમેટાં ઉપરથી એડ કરવાના છે. ટમેટાના કેપ્સિકમ જો તમે અંદર એડ કરશો ને તો એકદમ પોચા પોચા અને આમ મજા નહીં આવે ને એવા થઈ જશે અને એકદમ આવા સરસ નહીં દેખાય. તો આ રીતે મોઢામાં ક્રંચ આવે ને, એટલે કે ક્રન્ચી લાગે ને, એ રીતના ઉપરથી તમારે એડ કરવાના રહેશે, અંદર એડ નહીં કરતા. અને સાથે સિંગદાણા, અહીંયા મેં રતલામી સેવ લીધેલી છે, તો એનાથી ટેસ્ટ બહુ મસ્ત આવશે, સેમ બહાર જેવો. તો જો તમારે ઘરમાં પડી હોય તો તમે એડ કરી શકો, અથવા તો તમે ઝીણી સેવ આપણે નાખો કે જાડી સેવ, તમને જે ફાવતી હોય એ પ્રમાણે સેવ અથવા તો ચવાણું પણ નાખી શકાય છે ઉપરથી, અને આમનામ પણ ખાઈ શકાય છે. તો અહીંયા આપણે રતલામી સેવ લીધેલી છે અને ઉપરથી થોડી કોથમીર. કોથમીર જો આપણે પહેલાં અંદર નાખી દઈશું ને તો એકદમ આમ પોચી પોચી થઈ જશે, એટલે આ દેખાવ પણ સારો નહીં આવે, ટેસ્ટ તો આવશે જ, પણ આ રીતે ઉપરથી નાખશો તો ટેસ્ટ વધારે સરસ આવશે અને દેખાવ તો સારો લાગશે જ. અને સાથે એનો સ્પેશિયલ મસાલો આપણે છાંટીએ, જે આપણા પૌવાને એકદમ જે કહેવાય ને દસ ગુણા ટેસ્ટ વધારી દેશે એવું બનશે. તો આ રીતના મસાલા સાથે અને સાથે લીંબુ રાખી દઈએ કે જો કોઈને ઓછું વધુ નાખવું હોય તો ઉપરથી તમે લીંબુ પણ થોડું નાખી શકો. તો એકદમ છે ને બહાર જેવા ચટપટા પૌવા રેડી થઈ ગયા છે, એ પણ એકદમ ઇઝી રીતે અને ફટાફટ બની ગયા છે. તો બહારના પૌવાને પણ ટક્કર આપે એવા પૌવા રેડી થઈ ગયા છે. તો ચલો તમે પણ આ રીતની એકવાર ટ્રાય જરૂરથી કરજો અને મને કહેજો કે તમને કોને કોને બટેટા પૌવા ભાવે છે, અને તમે ગુજરાતી હો તો ખાસ આ પૌવા એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવા છે. તો આપણે ટેસ્ટ તમને કરાવી જ દઉં. તો લો મોઢું ખોલો, પૌવા તમને મોઢામાં આપી જ દઉં. તો જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ મારી રીતના પૌવાની યુનિક રેસીપી અને નવી રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી કહેજો, અને પૌવા કોને કોને ભાવે છે, એટલે કે કોના ફેવરિટ છે, એ પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.